Welcome back. સુરતમાં કૃષિ યુનિવર્સિટીની ભલામણની અવગણના કરાતા ખેડૂતોને નુકસાન વેઠવાની અને ખર્ચ વધવાની આશંકા છે. સુરત કૃષિ યુનિવર્સિટી દ્વારા ઓક્ટોબરમાં શેરડીની રોપણી કરવાની ભલામણ કરી હતી. જો કે શેરડી પકવતા ખેડૂતોએ વહેલી રોપણી અને વહેલા પાકની આશાએ શેરડીનું સપ્ટેમ્બર માસમાં જ મોટા પાયે રોપણી કરી દીધી છે, જેને લઈને ખેડૂતોનો નિંદામણનો ખર્ચ ડબલ થઈ ગયો છે. સપ્ટેમ્બરમાં વરસાદની સિઝન પૂર્ણ ન થઈ હોવાથી સામાન્ય વરસાદમાં મોટા પ્રમાણમાં નિંદામણ ફૂટી નીકળે છે, જેથી નિંદામણ દૂર કરવાનો ખર્ચ અને દવાનો ખર્ચ ખેડૂતોને ભારે પડી રહ્યો છે. આ ઉપરાંત કૃષિ યુનિવર્સિટીની ભલામણ અવગણતા ખેડૂતોને વહેલી રોપણી બાદ પણ ઉત્પાદન ઓછું મળી રહ્યું છે. વહેલા વીઘા દીઠ પહેલા વીઘા દીઠ પાંત્રીસ થી ચાલીસ ટન ઉત્પાદન થતું હતું, જે વહેલી રોપણીને કારણે ઘટીને પચીસ થી ત્રીસ ટન થયું છે. સમગ્ર સ્થિતિને લઈને ખેડૂત આગેવાન જયેશ પટેલે પણ કૃષિ યુનિવર્સિટીની ભલામણ સ્વીકારવાની ખેડૂતોને અપીલ કરી છે.
વરસાદ દક્ષિણ ગુજરાતમાં થતો હોય છે એટલે નિંદામણ પણ બહુ ખૂબ થાય છે અને નિંદામણ નાશક દવા ખેડૂતો જે રીતે વાપરી રહ્યા છે એને કારણે જમીન બગડી રહી છે. લગભગ વીસથી બાવીસ કરોડ રૂપિયાની દવા આ જે રીતે વહેલું રોપણ જે સપ્ટેમ્બરનું કરવામાં આવે છે એને કારણે ખેડૂતો વાપરતા હોય છે, જમીનો નિર્જીવ થઈ રહી છે. અને ખાસ કરીને યુનિવર્સિટીના ડોક્ટરોની પણ ભલામણ છે કે જ્યાં દક્ષિણ ગુજરાતમાં આટલો મોટો વરસાદ થતો હોય અને જ્યારે આટલો મોટો વરસાદ થતો હોય ત્યારે સ્વાભાવિક છે ઉગાવો પણ ઓછો આવતો હોય છે. આવી સ્થિતિમાં ખાસ કરીને યુનિવર્સિટી અને ખાસ કરીને ખેડૂતો પણ જે રીતે વહેલા રોપવાની જે ઈચ્છા રાખી રહ્યા છે એમાં ખાસ કરીને સુગર મેનેજમેન્ટે ચોક્કસ વિચાર કરવાનો જરૂરિયાત છે. અને ખાસ કરીને ખેડૂતોની અને કૃષિ યુનિવર્સિટીની વાત સાંભળીને સાયણ અને મહુવાએ ખૂબ જ સારી રીતે ઓક્ટોબર મહિનામાં આ વર્ષથી વાવેતરની શરૂઆત કરવાની જે વાત કરી છે, ખૂબ અભિનંદનને પાત્ર છે.